રાજપીપળાના ઓવારા ખાતે ગણપતિ વિસર્જન સમયે તંત્રની બેદરકારીના કારણે આદિવાસી યુવાન ડૂબ્યો. પંદર કલાક થયા તેમ છતાં પણ એનડીઆરએફે યુવાનની શોધખોળ શરૂ કેમ કરી નથી એવું નિરંજન વસાવાએ કહ્યું છે. પંદર કલાક થઈ ગયા આ ઘટનાને, તો પછી અહીંયા કરજણ ડેમનું પાણી કેમ બંધ કરવામાં આવ્યું નથી? આદિવાસી પરિવાર પંદર કલાકથી શોધી રહ્યા છે પોતાનો પુત્ર. નિરંજન વસાવા, આપ પાર્ટી. આદિવાસી યુવાન હતો, શું એટલા માટે ભાજપને કોઈ નેતા હાજર નથી? નિરંજન વસાવા, આપ. દેશભરમાં અને રાજ્યભરમાં ગણપતિ દાદાની સ્થાપના બાદ દાદાની વિદાય હર્ષોલ્લાસ સાથે ભક્તો કરી રહ્યા છે, પરંતુ કેટલાક સ્થળોએ દાદાના વિસર્જન દરમિયાન ભક્ત ડૂબી જવાની દુઃખદ ઘટનાઓ પણ બની છે. આવી જ એક ઘટના રાજપીપળા ખાતે પણ બની છે. રાજપીપળા ઓવારા ખાતે ગઈકાલે રાત્રે સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે આદિવાસી પરિવારનો એક યુવાન અર્જુન વસાવા ડૂબી ગયો હતો. આ દુઃખદ ઘટનાની જાણ થતાં આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પોતાની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પરિવારજનોને મળીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. નિરંજનભાઈને પરિવારજનો સાથે વાત કરતા ખબર પડી કે પંદર કલાકથી વધુ સમય વીતી ગયો હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ જાતની શોધખોળ હજુ સુધી કરવામાં આવી નથી. આ ઘટનાને સખત શબ્દોમાં વખોડતા નિરંજન વસાવાએ કહ્યું હતું કે પંદર કલાકથી વધુ સમય વીતી ગયો હોવા છતાં પણ હજુ સુધી કરજણ ડેમનું પાણી બંધ કરવામાં આવ્યું નથી. એનડીઆરએફની ટીમ કે તંત્રના જવાબદાર વ્યક્તિઓ ઘટના સ્થળે હાજર નથી. લાખો કરોડ રૂપિયાનું બજેટ પાલિકાને ફાળવવામાં આવે છે, છતાં પણ ઓવારા પાસે એનડીઆરએફ કે હેલોજન લાઇટની કે તરાપાની વ્યવસ્થા કરવામાં આવી નથી. વિસર્જનનો કાર્યક્રમ છે તો અહીંયા હેલોજનની વ્યવસ્થા કેમ નથી કરવામાં આવી? પંદર કલાક થઈ ગયા બાદ આ ઘટનાને, તો પછી અહીંયા કરજણ ડેમનું પાણી બંધ કરવામાં આવ્યું નથી. અહીંયા તંત્રનું કોઈ માણસ જવાબ આપવા માટે કેમ તૈયાર નથી? અમારો સવાલ છે કે શું એક આદિવાસી વ્યક્તિ ડૂબી ગયો છે એટલા માટે ભાજપના નેતાઓ અહીંયા આવ્યા નથી? આ નગરપાલિકા અને પ્રશાસનની નિષ્કાળજી છે.
આમ
નિરંજનભાઈ એન વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.
હાલમાં હાલમાં ક્યાં આવ્યા છો?
છેલ્ ઓવારા પર અહીંયા ગાડી જે ગણપતિ વિસર્જન કરી રહ્યા છે, આજે દરેક વિસ્તારમાં ચાર પાંચ દિવસ પછી ગણપતિ વિસર્જનનો કાર્યક્રમ ચાલતો હોય છે.
હા.
તો રાજપીપળા ઓવારામાં અહીંયા ગાડી ગણપતિ વિસર્જન કરવા આવેલા અર્જુનભાઈ વસાવા, તે ગઈકાલે સાડા આઠ નવ વાગ્યાની ઘટના છે. અહીંયા ગાડી અમે છેલ્લા દોઢ બે કલાકથી અહીંયા ગાડી આવેલા છે, પણ તંત્ર દ્વારા અહીંયા ગાડી કોઈ પણ જાતની, અમે છેલ્લા દોઢ બે કલાકથી અહીંયા કહી રહ્યા છે કે અહીંયા ગાડી લોકોને ડૂબાડો, એનડીઆરએફની ટીમ ક્યાં છે? બરાબર, તો એનડીઆરએફની ટીમ ફરવા ગઈ છે. આ એમનો પરિવારવાળા એવું કહે છે કે કોઈ પણ હજુ આજે પંદર કલાક થઈ ગયા, હજુ સુધી કોઈ ઉતરવા રાજી નથી. અહીંયા ગાડી નર્મ આ નગરપાલિકા ફક્ત અહીંથી એક કિલોમીટરથી પણ ઓછા અંતરમાં છે. અહીંયા ગાડી ધારાસભ્ય રહે છે, સાંસદ સભ્ય રહે છે, નગરપાલિકાના કોર્પોરેટરો રહે છે અને નગરપાલિકાના પ્રમુખ પણ રહે છે. આજે એક આદિવાસી પરિવારનો આજે આ બાળક જે અર્જુનભાઈ વસાવા એ છેલ્લા પંદર કલાકથી અહીંયા ગાડી ડૂબી ગયેલો છે, પણ તેમ છતાં તંત્રની બિલકુલ નિષ્કાળજી અહીંયા ગાડી સ્પષ્ટપણે દેખાય છે. નગરપાલિકા દ્વારા અહીંયા ગાડી નથી તરાપાની વ્યવસ્થા કરવામાં આવેલી કે નથી કોઈ પણ જાતની બીજી વ્યવસ્થા. અહીંયા ગાડી તમે જો, અહીંયા ગાડી વિસર્જનનો કાર્યક્રમ ચાલે છે તો અહીંયા બેથી ત્રણ હેલોજનની વ્યવસ્થા નથી કરી શકતા આ તંત્ર દ્વારા? લાખો કરોડો રૂપિયાનું અહીંયા ગાડી બજેટ આવે છે નગરપાલિકામાં. હે અહીંયા ગાડી હું અહીંયા આવ્યો તો હમણાં સાડા દસ અગિયાર વાગે સાડા દસ વાગે અહીંયા પાણી બંધ કરાવડાવ્યું. તો ગઈકાલે સાડા આઠ વાગ્યાની ઘટના છે. આ તંત્ર દ્વારા હજુ સુધી પાણી કેમ નથી બંધ કરાવવામાં આવ્યું આ નગર આ કરજણ ડેમનું? અને આ આ ઘટના થઈ છે, હજુ સુધી કોઈ પણ માણસ, મેં છેલ્લા દોઢ કલાકથી અહીંયા ગાડી ઊભો છું, અહીંયા ગાડી કોઈ માણસ ઉતરવા રાજી નથી, કોઈ તંત્ર સીધો જવાબ નથી આપતું, અહીંયા કોઈ પ્રતિનિધિ અહીંયા ગાડી હાજર નથી.
શું માંગણી છે?
અમારી માંગણી એવી છે, શું આ આદિવાસી પરિવારની આ ઘટના છે એના માટે અહીંયા ગાડી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહીંયા ગાડી કોઈ હાજર નથી? છેલ્લા પંદર પંદર કલાકથી આ ઘટના થઈ છે કે કેમ તંત્ર આની પર ધ્યાન નથી આપતું? છોકરો એક ડૂબી ગયેલો છે, એ યંગ છોકરો છે, પણ તેમ છતાં અહીંયા ગાડી તંત્ર કોઈ પણ જાતની અહીંયા ગાડી ધ્યાન આપવા એ નથી. આ નગરપાલિકાની અને જે પ્રશાસન છે એની આ નિષ્કાળજી છે.
તે કાલનો ડૂબી ગયો છે, પણ એની સેવા કોઈ કરવા રાજી નથી ને એની દેખરેખ કોઈ રાખવા રાજી નથી. બરાબર, મેં કાલની એ છોકરાને જોઉં છું, પોલીસવાળા બી કોઈ આવી શકતા નથી અહીં ગાડી.
કયા ફળિયાના છે?
અમે મોતીબાગ.
શું નામ છે તમારા છોકરાનું?
હંસાબેન કમલેશભાઈ.
કેટલા વર્ષનો હતો?
મેં ચાલીસ.
છોકરો કેટલા વર્ષ?
છોકરો છોકરો પચીસ પચીસ.
તમે જાણ ક્યારે કરી?
અમને સાડા આઠ જ ખબર પડી ને નવ વાગ્યે અમે બહાર પાડ્યું.
કેટલા રાતના કે દિવસના?
તો રાતે પોલીસવાળા તો કોઈ હતા જ નતા, કોઈ આવ્યું જ નથી અહીં ગાડી.
એટલે રાત્રે કે દિવસે?
ના, ગઈકાલે રાત્રે.
કયા ફળિયાનો ગણપતિ હતા?
ગણપતિ એ નહીં ખબર મને, પણ ગણપતિમાં હતો એટલી ખબર છે મને.
આપનું નામ?
હંસાબેન કમલેશભાઈ.
વસાવા દિલીપભાઈ જવાનું છે.
શું ઘટના ઘટી છે?
સાંજે મેં આરામ કરતો હતો, મારી મમ્મી છે ને દસ નવ ને દસે આવી હતી. મને કે તારો ભાઈ છે ને તણાઈને ડૂબી ગયો છે, મળતો નહીં એમ, ગણપતિ ડૂબાડવા ગયો તો. તો પછી સાંજે મેં શોધવા ગયો તો મળ્યો નહીં. એનડીઆરએફની ટીમ બી નહોતી આવી ગાડી, ખાલી અમારા ફળિયાવાળા બેટરી પાડતા હતા, કોઈ નગરપાલિકાવાળું કોઈ નહોતું. ને પેલો જે ભાઈ હતો ને તે જુઠ્ઠું બોલે છે કે દસ વાગતા ઘટના બનેલી એમ. જે ભાઈ ખબર નહીં હવે કયો ભાઈ બોલતો હતો.
આ ઘટના કઈ જગ્યા પર બની છે?
આ ઘટના આટલામાં વિસ્તારમાં જ બનેલી છે એમ.
શું નામ છે આ?
રાજપીપળા કરજણ ઓવારો.
ને ભાઈ પેલા ભાઈ જૂઠું બોલે છે ને અમે સાડા પાંચના આવેલા છે, કોઈ શોધખોળ હતી નથી, કોઈ ડૂબા રાજી નથી એ ગાડી નગરપાલિકાવાળા. ને પછી અમને પટાઈ પટાઈ કે એનડીઆરની ટીમ આવે છે ને એમ તેમ બધી આવે છે. ને પાણી બી પેલા નિરંજનભાઈ આવે ને છે ને તારે જ બંધ કરેલું છે, બાકી રાતથી પાણી બંધ કરેલું નહોતું.